ચાલીસ પચાસ દિવસ થાય પછી રોજના પાંચસો પાંચસો ખેડૂતોની ચીંગ વેચાઈ જાય એ બધી વેપારીની અને આ ભાજપના મળતિયા ભાજપ મળ્યાઓની ચીંગ વેચાવાની છે મારું નામ વાળા ભરતસિંહ પોબટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા એટલે ટેકાના ભાવની ચીંગની જે સરકારે નક્કી કરેલા ભાવ પ્રમાણે ખરીદી થાય એ નવ તારીખની શરૂઆત કરેલી છે આજે ચૌદ તારીખ થઈ પણ રોજ પાંચથી દસ જણા અને બાર જણાને બોલાવવામાં આવે એક દિવસ ધારાસભ્ય માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને અધિકારીઓ અને બધાએ નારિયેળ વધેર્યું અને શુભમુહૂર્ત કરાવ્યું ચાર પાંચ જણાની સિંગ પહેલા દિવસે લઈ લીધી અને આખા ગુજરાતમાં પોતાની બધા નેતાઓએ દરેક સેન્ટરમાં વાહવાહી કરાવી પણ અમારું અગાઉથી નિવેદન હતું કે ટેકાના ભાવમાં મોટા મોટાભાયે ગોટાળા અને મોટા મોટાભાયે ખેડૂતોની સાથે લૂંટબાજી ચાલવાની છે એ આજે સાબિત થઈ ગયું આજે ચૌદ તારીખ થઈ છ આઠલી થઈ ગયા પણ એક પણ સેન્ટરમાં વધારે ખેડૂતોને બોલાવવામાં આવતા નથી દસ થી પંદર અને પચીસ ખેડૂતોને બોલાવવામાં આવે એમાંથી દહ બાર પંદર ખેડૂતો આવે પચીસ ખેડૂતો પૂરા આવતા નથી કારણ કે એને સિંગ ટેકાના ભાવમાં વેચાવી મોટા ભાગની પર લઈ ગયેલી છે એટલે દહ બાર ખેડૂતો આવે એમાંની પાછા એંસી ટકા એટલે કે આઠથી નવ ખેડૂતોની સિંગ રિજેક્ટ કરે જુદા જુદા બાણા બતાવે અને આ સિંગ ન હાલે એમ કરીને આઠ નવ ખેડૂતોને અહીંયા મોવા માર્કેટિંગ યાર્ડમાં લઈ રોજની માટે ગાડી મેકવામાં આવે છે અને એ ખેડૂતોને પછી આ સીંગ નવસોમાં કે હજારમાં વેચવી પડે છે એટલે મોટા ભાઈ આમાં ગરબડ ગોટાડો આજે મહુવા તાલુકાના સુવા ગામના આ બાજુમાં ઊભા એ જ ખેડૂતની આ સિંગ છે આ પાસ થઈ ગયેલી સિંગ છે જે ખરીદ કરનાર એજન્સી છે એને આ સીન પાસ કરી લીધી પાસ થઈ ગયા પછી જ્યારે જોખમ આવ્યા ત્યારે એને એમ કીધું કે આ ગુણિમાં માટી અમારી શૈલીમાં માતી નથી હવે આ બારદંડમાં ન માતી હોય તો એમાં ખેડૂત ન શું વાંક આમાં સિત્તેરનો ઉતારો આવ્યો ઓગણચાલીસ નંબરમાં ગુજરાત અમારે ફરિયાદ આવી છે કે ભાઈ ભોજનમાં માતી નથી તો ગુંડમાં ન માતી હોય તો તમે એક હોન પચીસ મન ખેડૂતો ને સીંગ જોખી લ્યો પાંચ બે કે બે બારદાન વધારે અથવા તો તમે ત્રિસિકા કિલોનું બારદાન કરો આ વરના વરણમાં જે બારદાન આવ્યા એ બારદાન જ બે બે ઇંચ ભોળાઈમાં ટૂંકા છે અને લંબાઈમાં ચાર પાંચ ઇંચ ટૂંકા છે એટલે પછી અમારે સીંગ ઓછી માય એટલે અમારી સીધી જ વાત છે બાકી આ ખેડૂતોને લૂંટવાની વાત છે અત્યારે બહારના અત્યારે પાંચ ને દસ અને ને જો આખા ગુજરાતની અંદર સરકારે બહુ મોટા ફાંકા ઠોક્યા ભાજપના પ્રવક્તા હોય ધારાસભ્યોએ અને નેતા હોય કે અમે ટેકાના ભાવે ખરીદી લેવું તો તમે પંદર વીસ ખેડૂતોને દરેક સેન્ટરમાં શા માટે બોલાવો છો અને સેન્ટર શરૂ કર્યા અને ત્રણસો હોમમાંથી શરૂ થઈ જાય પણ આજે ક્યાંય ત્રણસો ત્યાં પૂરા થયા નથી એટલે અમારો સખત વિરોધ છે અને આવા વેપારીઓ અત્યારે રાજસ્થાનથી બીજા રાજ્યોમાંથી સિંગ મંગાવી અને ખેડૂતોની સિંગ બારોબાર પછી છેલ્લા જ્યારે દિવસો હોય છે પચાસ ચાલીસ પચાસ દિવસ થાય પછી રોજના પાંચસો પાંચસો ખેડૂતોની સિંગ વેચાઈ જાય એ બધી વેપારીની અને આ ભાજપના મળતીઓ ભાજપવાળાના મળતીયાઓની સિંગ વેચાવાની છે ગરીબ ખેડૂતોની સીન એ વેચાણ નથી એની સામે અમારો વાંધો છે અત્યારે અમે જે અધિકારીને જે જિલ્લાના જિલ્લાના ખેતીવાડી અધિકારીને કેટલે ચાર અધિકારીને ફોન કર્યા કલેક્ટર પાંચ સાહેબને ફોન કર્યા અમે ક્વોલિટી કંટ્રોલમાં અધિકારીને ભાવનગર ફોન કર્યા ખેતીવાડી અધિકારીને ફોન કર્યા સીડીઓ વાત કરી મામલતદાર સાહેબે એટલે બધા જ અમે એ અમને એકબીજા ખો આપે કે આ મારામાં ન આવે આ મારામાં ન આવે હવે ખેતીવાડીના અધિકારી કંઈક અમારામાં ન આવે સીડીઓ સાહેબ કે અમારા ન આવે મામલતદાર સાહેબ કે મારે ન આવે પ્રાંત અધિકારી સાહેબને કીધું ત્યારે એ બે દિવસથી એમ થાય કે હું ભલામણ કરું ભલામણ કરું પ્રાંત અધિકારી સાહેબ જો ભલામણ કરી ન આપતા હોય અને એનથી ન થતું હોય પછી આ થાય ક્યાં અને ધારાસભ્ય પાસે જ્યારે ખેડૂતો પૂછવા જાય સદન સભ્ય પાસે ત્યારે એમ કે કેન્દ્રમાં અમે કઈ એમ થાય ગાંધીનગરમાં અમે કઈ એમ થાય અને અમે જ્યારે પૂછીએ ત્યારે ધારાસભ્ય સંસદ સભ્ય એમ કે આ તો કેન્દ્રનો નિયમ થાય એમાં અમારેથી કાંઈ ન થાય અમે કાંઈ ન કરી તમે કાંઈ ન કરી શકતું હોય તો રાજીનામા દઈને ઘર ભેગી ના થાવ તમારી અમારે શું જરૂર રહે છે ખેડૂતને મત તમે લીધા ગાંધીનગર તમે બેઠા દિલ્હીમાં તમે બેઠા અને તમારે કાંઈ ન થતું હોય તો તમે પછી અહીં ને ચોકડીએ દાઢી કરવાની અને દુકાનું કરો અને લોકોને દૂધ કરો બાકી તમારથી મોત થતું હોય આ અમારે કરવાનું આવે અત્યારે અમારા છે ગાંધીનગરને અમદાવાદ નોંધી ઇન્ડો ઇન્ડો એગ્રના મુખ્ય અધિકારીએ વાત કરી અને આ ખેડૂતોની ચીંગ અહીંયા મોવા માટે લઈ લેવા માટે એને ખાતરી આપી એટલે ઇન્ડો એગ્રો સુધી ખેડૂતો થોડાક ભાઈ એના મુખ્ય અધિકારી સુધી રોજ ફૂગવાના છે એટલે સરકારને અને તંત્રને અમારી સીધી જ વાત છે કે ભાઈ હવા હવામાન તમે એક તો ચીંગ લ્યો છો એ તમે આ બધા જતીંગત છે તમારી અશોક ગેહલોતની ટીમે કીધેલું છે કે આ ટેકાના ભાવનું બંધ કરો અને ભાવ ફેર આપી દો આ તમારે નથી કરવું ખેડૂતોને છે અત્યારે હવે આવનારા દિવસોમાં તમારી માથે પછી વીસાવસરવાહી થાય અને હિતવીમાં તમારું સરકારનું નામું નખાઈ દેવાનું છે એટલે અમે અમે હવે ફૂલ તૈયારીમાં થઈ જય હિન્દ જય ભારત